ભ્રષ્ટાચાર ના આક્ષેપ કર્યા હતા વર્ષો બનેલી સોસાયટી માં અચાનક રોડ કઈ રીતે પાસ થયો તે વિચાર ચર્ચા સોસાયટી ના રહીશુ કરી રહ્યા છે અંગે સ્થાનિક કોઈ અનેકવાર રજૂઆત કરી છે છતાં પરિણામ નહીં આવતા જે ભારે વિરોધ કર્યો હતો મારું નામ દક્ષા છે બસ એક જ માંગ છે કે અહીંયા થી રસ્તો નથી કાઢવાનો બસ એક જ માંગ છે ખાસ કરીને કેટલા મકાનો છે અહીંયા ને રસ્તો ક્યારથી નીકળવા બસ આસપાસના મકાન છે ને 2019 થી બધા કહે છે કે ત્યારથી રસ્તો નીકળવાનું ઓલું કર્યું છે એમ શું લાગી જાય નીકળવાથી શું શું સમસ્યા થશે જો તો પહેલા તો એ કે બાળકો ન રમી શકે અને સ્ત્રીની જે સુરક્ષા હોય ને એ જ ન રહી શકે કેમ કે રસ્તો હોય ત્યારે રાતે બાર વાગે કોઈ નીકળે એક વાગે નીકળે આપણે એને કોઈ ના ન પડી શકીએ એટલા માટે સ્ત્રીની સુરક્ષા પહેલા અને બાળકોને રમવાનું ખાસ આ બે વસ્તુ નહીં ઇમરજન્સી થાય ઇમરજન્સી થાય કોઈ દવાખાનું આવ્યું હોય તો એમ્બ્યુલન્સ કેવી રીતે આવી શકે અને અમારે બહાર નીકળવું હોય તો કેવી રીતે નીકળી એકવી